આપણા ગુજરાતીના જાણીતા લેખક Jyotindra Dave, જ્યોતિન્દ્રભાઈને એકવાર વિચાર આવ્યો કે ભાઈ આપણે માણસોને જેમ ગલગલિયા કરીએ, ગલીપચી કરીએ અને હસે, એમ જો વાંદરાને ગલી ગલી કરીએ, ગલીપચી કરીએ તો એ હસે ખરા? એટલે એમણે તો પાછો મોકો મળ્યો તો આ વિચાર અમલમાંય મૂક્યો. એકવાર જ્યોતિન્દ્રભાઈ અને એમના દીકરા પ્રદીપભાઈ, એ વખતે તો નાના, એટલે બેવ બેઠા હતા અને જોયું કે સામે બે વાંદરાઓ બેઠા છે. તો જ્યોતિન્દ્રભાઈએ જઈને એક વાંદરાના બગલમાં આંગળી ખોસીને ગલીપચી કરી. તો પેલો વાંદરો નહીં પણ વાંદરી હતી અને એને ખબર નહીં કંઈક મીઠું જેવું કે કંઈક છેડતી જેવું લાગ્યું હશે, તો કચકચાઈને એક તમાચો માર્યો જ્યોતિન્દ્રભાઈને અને જ્યોતિન્દ્રભાઈ ગલોટ ખાઈ ગયા. કપડાં વપડા ખંખેરીને ઊભા થયા. પછી પ્રદીપભાઈ હતા, એમને કહ્યું કે જો પ્રદીપ, આનાથી બે વસ્તુ સાબિત થાય છે. એક તો ગલીપચી કરવાથી વાંદરા માણસોની જેમ હસતા નથી, અને બીજી વાત કે જો વાંદરા તમાચો મારે તો માણસો વાંદરાની જેમ ગુલાટ ખાઈ જાય છે. હવે આ જ્યોતિન્દ્રભાઈને અમદાવાદની સિવિલ હોસ્પિટલ પાછળ એક મણિબેન આયુર્વેદિક હોસ્પિટલ છે, હવે ત્યાં સારવાર અર્થે એકાદ મહિનો રોકાવાનું થયેલું. અને અહીંથી વિનોદ ભટ્ટ, આપણા જાણીતા હાસ્ય લેખક વિનોદ ભટ્ટ, રતિલાલભાઈ બોરીસાગર અને નિરંજન ત્રિવેદી દર રવિવારે આ ત્રણેય રેગ્યુલર જ્યોતિન્દ્રભાઈને મળવા જાય. હવે એકવાર મળવા ગયા તો જ્યોતિન્દ્રભાઈએ કહ્યું કે સારું કર્યું તમે આવી ગયા, બાકી આજે સવારે તો હું નીકળી જવાનો હતો. એટલે હજુ તો એમને થોડા દિવસ જ થયેલા. એટલે વિનોદભાઈએ કહ્યું પણ તમે તો કહેતા હતા ને, તમે તો કહ્યું હતું ને કે એક મહિનો રોકાવાનો છું. તો કે એમ નહીં, હું ઉપર નીકળી જવાનો હતો ઉપર. એટલે કેમ, શું થયું? તો કે શું થયું શું, આજે સવારે એ કે અહીંથી વૈદ એટલે કે ડૉક્ટર એ કે મારું બીપી તપાસતા હતા, તો કે એમનો ચહેરો એકદમ અસ્વસ્થ હતો. એટલે મેં કહ્યું તમને કંઈ થાય છે? એટલે જ્યોતિન્દ્રભાઈ ડૉક્ટરને કહ્યું તમને કંઈ થાય છે? એટલે પેલા કહ્યું ચૂપ એમ, ચૂપ એમ. વળી પાછું થોડી સેકન્ડો પછી એ બીપી એમને તપાસવાનું ચાલુ હતું, એટલે ફરી પાછું જ્યોતિન્દ્રભાઈએ કહ્યું કે ભાઈ તમે કંઈક અસ્વસ્થ લાગો છો, તમને કંઈ મૂંઝારો થાય છે? એવું કરો, એવું હોય તો તમે અહીંયા સૂઈ જાઓ મારા બેડ પર, હું જીવનમાં એટલો બધો બીમાર રહ્યો છું કે પ્રાથમિક સારવારને થોડું ઘણું વૈદકને બધું જાણું છું, તમે અહીં સૂઈ જાઓ, હું તમારી સારવાર કરું ત્યાં સુધીમાં તમારો સ્ટાફ આવી જશે. પછી ડૉક્ટરનો મગજ ગયો, જ્યોતિન્દ્રભાઈ હવે એક પણ શબ્દ ના બોલશો, હું અસ્વસ્થ એટલે છું કે તમારું બીપી 65 થઈ ગયું છે અને 70એ તો મેં લોકોને મરતા જોયા છે અને તમારું તો ઘટીને 65 થઈ ગયું છે. એટલે જ્યોતિન્દ્રભાઈએ તરત કહ્યું કે હવે બીજા કોઈનું 70 થાય ત્યારે તમે કહી શકશો કે 65એ તો મેં એકને જીવતો જોયો છે. આ હતા આપણા જ્યોતીન્દ્ર દવે. એટલે જ એક સમયે ઉમાશંકર જોશીએ જ્યોતીન્દ્ર દવે માટે કહેલું કે હવેથી લોકોએ મને હસવું આવે છે એમ નહીં, મને જ્યોતિન્દ્ર આવે છે એમ કહેવું. ધન્યવાદ. જય હિન્દ.